આજે સંકટ ચતુર્થી છે. vadodara શહેરના ગણેશ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. vadodara શહેરના ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ ધરાવતા ભાવકાળે ગલીમાં આવેલ ગણપતિ બાપાના મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો બાપાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ચોથ એ ગણેશજીની પૂજા અર્ચના કરવા માટેનો વિશેષ દિવસ હોય છે, ત્યારે આજે સંકટ ચતુર્થીના શુભ અવસર પર મોટી સંખ્યામાં ભક્તો બાપ્પાની પૂજા અને આરાધના કરતા હોય છે. ત્યારે મોટી સંખ્યામાં ભાવકાળેની ગલીમાં આવેલ ગણપતિ બાપાના મંદિર ખાતે ભક્તો બાપાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. આજે સંકટ ચતુર્થી છે, જેને લઈને vadodara શહેરના હરેક ગણેશ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી છે. ભાવકાળે ગલીમાં ગણેશ મંદિર આવેલું છે અને આ દિવસે સંકટ ચતુર્થી નિમિત્તે આ શુભ અવસર પર મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ગણપતિ બાપાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. સંકટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે અને ઉપવાસ કરવામાં આવે છે. રાત્રે ચંદ્રદેવના દર્શન કર્યા બાદ ઉપવાસ પૂર્ણ કરવામાં આવે છે અને ભક્તોની મનોકામના ભગવાન ગણેશ પૂર્ણ કરે છે.
આજે માગસર મહિનાની ચોથ છે. આ માગસર મહિનાની ચોથ એટલે આપના વિષ્ણુ ભગવાન પિતૃઓ તૃપ્ત થાય આ ચોથ કરવાથી અને સહસ્રગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. તેમજ આ મંદિર રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ભાવકરની ગલીમાં આવેલું છે, પૌરાણિક છે. અને આ મંદિરમાં સવારે કેસર સ્નાન કરાયું, બપોરે મહાપૂજા કરી અને રાતના 9:03 મહાઆરતીનું આયોજન રાખ્યું છે, જેથી દરેક ભક્તજનો સાથ સહકાર આપી અને દર્શનનો અચૂક લાભ લેવો. તેમજ 1 ફેબ્રુઆરી 2025ને શનિવારે ગણપતિ બાપાનો પ્રાગટ્ય દિવસ એટલે જન્મદિવસ આવે છે. એ દિવસે સર્વ ભક્તો ભેગા થઈને આપણે આ ગણેશ જયંતિ મહોત્સવ ઉજવવાનો છે. તેમાં આ બધા ભક્તોના પરિધાન પૂર્ણ થાય છે, તેમજ જે પણ આધિ વ્યાધિ ઉપાધિ આવે છે એમાંથી નિવારણ થાય છે. કહેવાય છે કે કલો સૂર્ય ચંડી વિનાયકો, કલયુગમાં સૂર્યનારાયણ ભગવાન, ચંડી એટલે કુળદેવી અને વિનાયક ગણપતિ બાપા તમને તત્કાલ ફળ આપે છે. તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદત. ગણપતિના આશીર્વાદથી દરેક કામમાં સફળતા મળે છે અને વિઘ્નોનો નાશ થાય છે અને દરેક કાર્યની પૂર્તિ થાય છે. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, રાવપુરા, vadodara. પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.